નમસ્કાર, હું છું પૂજા, આપ જોઈ રહ્યા છો Divyang News. સુરતના ઓલપાડ તાલુકાના અણીતા ગામે આવેલી વિદ્યાદીપ યુનિવર્સિટીમાં ભવ્ય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીની વિવિધ કોર્સના વિભાગમાં કુલ 531 વિદ્યાર્થીઓ ડિગ્રી પ્રાપ્ત કરી હતી. સમારોહ દરમિયાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર અને યજ્ઞવેદોની સાક્ષીમાં વિદ્યાર્થીઓ દીક્ષા આપવામાં આવી. આ આધ્યાત્મિક વાતાવરણને કારણે સમગ્ર યુનિવર્સિટી કેમ્પસ મંત્રોચ્ચારથી ગુંજી ઉઠ્યું. યુનિવર્સિટીના ચેરમેન સહિત સમગ્ર સંસ્થાપક પરિવાર દ્વારા વિદ્યાર્થીઓ પર પુષ્પવર્ષા કરીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો.
વિદ્યાદીપ યુનિવર્સિટીના માન્ય અધ્યક્ષ શ્રી જયંતિભાઈ પટેલ, માન્ય પ્રોવોસ્ટ ડૉક્ટર વિપુલ શાસ્ત્રીજી, માન્ય ધારાસભ્ય તથા ભૂતપૂર્વ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, પરમ પૂજ્ય સ્વામી શ્રી લક્ષ્મી જ્યોતિ મહારાજ, પરમ પૂજ્ય સ્વામી શ્રી ગુણેશાનંદજી, માન્ય મહેમાનો, આદરણીય પ્રાધ્યાપકો, પ્રિય માતા પિતાઓ અને મારા પ્રિય સ્નાતક વિદ્યાર્થીઓ, તમામને મારા હાર્દિક અભિવાદન તથા શુભ સંધ્યા. વિદ્યાદીપ યુનિવર્સિટીના આ પ્રથમ દીક્ષાંત સમારંભમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળવો એ મારા માટે અત્યંત ગૌરવ અને આનંદની બાબત છે. આ ઐતિહાસિક પ્રસંગના ભાગ બનવા આમંત્રણ આપવા બદલ હું યુનિવર્સિટીના સત્તાધીશોને હૃદયપૂર્વક આભાર માનું છું. પ્રથમ દીક્ષાંત સમારંભ માત્ર એક ઔપચારિક વિધિ નથી, પરંતુ તે યુનિવર્સિટીની પરંપરા, મૂલ્યો અને શૈક્ષણિક સંસ્કૃતિના મજબૂત પાયાની શરૂઆત છે. મને દ્રઢ વિશ્વાસ છે કે વિદ્યાદીપ યુનિવર્સિટી ગુણવત્તાયુક્ત શિક્ષણ, નૈતિક મૂલ્યો અને સમાજ સેવાની પ્રતિબદ્ધતા સાથે રાષ્ટ્રીય સ્તરે પોતાની વિશિષ્ટ ઓળખ સાબિત કરશે અને સ્થાપિત કરશે. પ્રિય વિદ્યાર્થીઓ, આજનો દિવસ આપના જીવનનો એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. આપ સૌએ પરિશ્રમ, ધીરજ અને શિસ્ત સાથે એક મહત્વપૂર્ણ અધ્યાય પૂર્ણ કર્યો છે. આજે મળતી આ ડિગ્રી માત્ર પ્રમાણપત્ર નથી, પરંતુ આપની મહેનત, સમર્પણ અને જવાબદારીની ઓળખ છે. સાથે જ તે સમાજ અને રાષ્ટ્ર પ્રત્યેની આપની ફરજનો પ્રથમ ભાગ પણ યાદ અપાવે છે. આ અવસરે હું તમામ માતા પિતાઓને પણ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. દરેક સફળ વિદ્યાર્થી પાછળ માતા પિતાનો ત્યાગ, વિશ્વાસ અને આશીર્વાદની મજબૂત પીઠભૂમિ રહેલી હોય છે. આપનું યોગદાન અમૂલ્ય છે. હું વિદ્યાદીપ યુનિવર્સિટીના તમામ પ્રાધ્યાપકો અને કર્મચારીઓની પણ પ્રશંસા કરું છું કે શિક્ષકો માત્ર વિષય જ્ઞાન નથી આપતા, પરંતુ વિદ્યાર્થીઓના ચરિત્ર, વિચારશક્તિ અને મૂલ્યોનું ઘડતર કરે છે. જળશક્તિ મંત્રાલય સાથેના મારા અનુભવના આધારે હું ખાસ ભારપૂર્વક કહું છું કે જળ સંરક્ષણ અને ટકાઉ વિકાસ આજના યુગની સૌથી મોટી આવશ્યકતા છે. વિકાસ જો ટકાઉ ન હોય તો તે અધૂરો ગણાય. આજે દીક્ષાંત મેળવનારા વિદ્યાર્થીઓ તરીકે આપ સૌ પાસે અપેક્ષા છે કે તમે પાણી અને પ્રગતિ પ્રત્યે જવાબદાર દ્રષ્ટિકોણ અપનાવશો અને તમારા જ્ઞાનનો ઉપયોગ સમાજ માટે કરશો. પ્રિય સ્નાતકો, આગળનો માર્ગ હંમેશા સરળ હશે જ એવું નથી. પડકારો આવશે, પરંતુ હિંમત ના હારતો. નિષ્ફળતા એ અંત નથી, એ સફળતાની તૈયારી છે. તમારી માતૃ સંસ્થા વિદ્યાદીપ યુનિવર્સિટી હંમેશા તમારી ઓળખનો અભિન્ન ભાગ રહેશે. અંતમાં હું તમામ સ્નાતક વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ.
વિદ્યાદીપ યુનિવર્સિટીના તત્વાવધાનમાં પ્રથમ દીક્ષાંત સમારોહનો આજે દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ જે થવા જઈ રહ્યો છે, એમાં સહભાગી થવાનો અવસર મને પ્રાપ્ત થયો. સાથે મહારાજજી આવ્યા છે, બીજા ઘણા જે કુશળ નેતૃત્વ કરનારા મહાનુભાવો અહીંયા આગળ આવ્યા છે. આજે દીક્ષાંત સમારોહ દ્વારા જેમને ડિગ્રી આપવામાં આવવાનું છે, એવા વિદ્યાર્થીને નિવેદન કે આપને ડિગ્રી પ્રાપ્ત થયું છે અને પ્રાપ્ત થવા જઈ રહ્યું છે, ત્યારે ભારત દેશનું નામ રોશન થાય એવું કાર્ય કરજો. ભારતની અસ્મિતા, ભારતની સંસ્કૃતિ, ભારતની કલ્ચર જન જન સુધી પહોંચે. તમે જે કંઈ પણ ફિલ્ડમાં હશો એ ફિલ્ડમાં કંઈક અલગ જ કરીને બતાવજો, કંઈક અલગ જ એવું કાર્ય કરજો જેથી કરીને દેશનું નામ રોશન થાય. કારણ કે ભારત પહેલાં વિશ્વનો મહાસત્તા હતું, વિશ્વનો ગુરુ હતું. એ જ ભારત હવે ફરીથી કુશળ યોગ્ય શાસનના નેતૃત્વમાં અત્યારે ભારત દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યું છે, મહાસત્તા તરફ આગળ વધી રહ્યું છે, મહાગુરુ તરફ આગળ વધી રહ્યું છે. એમાં આપણા સૌ વિદ્યાર્થીઓનો પણ દેશને આગળ વધારવા માટે પ્રથમ લક્ષ્ય હોવું જોઈએ, પ્રથમ જવાબદારી સાથે આગળ વધવું જોઈએ. તો એ જ શુભકામના. અને બીજા વિદ્યાર્થીને પણ નિવેદન કરું છું, બહુ મહેનત કરજો, કારણ કે આ સંસારની અંદર છે ને માનવ શરીર મળ્યા છે, તમે જે ધારો તે તમે કરી શકો છો. તો આપ સૌને પરમાત્માને પ્રાર્થના કરું છું, ઉત્તરોત્તર આગળ વધો અને ભણીને એટલું આગળ વધો કે પોતાનું નામ, દેશનું નામ, માતા પિતાનું નામ રોશન કરો. એ જ શુભકામના અને સદભાવના. પ્રણામ.
વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા પ્રથમ દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવેલું છે. આ અમારા દીક્ષાંત સમારોહનું અમારી વિશેષ ખાસિયત એ છે કે અમે સનાતન ધર્મ પ્રમાણે જે આગળ ઋષિકુમારો ભણતા હતા અને જે દીક્ષાંત આપતા હતા એ પ્રમાણેનો અમારો એક નાનકડો પ્રયાસ છે. અને અમે આ થીમમાં જે ભગવાન રામે દીક્ષા લીધેલી હતી, ત્યાર પછી કૃષ્ણ ભગવાને દીક્ષા લીધી, એનો એક પરિચય આપીને આખું પ્રદર્શન તૈયાર કર્યું છે. અને કુદરતી ઓર્ગેનિક રીતે અમે તમામ દ્રવ્યોનો ઉપયોગ કરીને આ દીક્ષાંત સમારોહનું આયોજન કર્યું છે અને આ દીક્ષાંત સમારોહમાં ભાગ લેનારા 531 જેવા સ્ટુડન્ટો છે, જે એમના આગળના ભવિષ્ય માટે સફળ થાય એવો અમારો આશીર્વાદ છે વિદ્યાર્થીઓને અને એ ખૂબ જ પ્રગતિ કરે એવી શુભેચ્છા અમે પાઠવીએ છીએ.
અમારી માટે અત્યંત આનંદનો વિષય છે. વિદ્યાદીપ વિશ્વવિદ્યાલયનો આ પ્રથમ દીક્ષાંત સમારોહ છે અને આ દીક્ષાંત સમારોહની અંદર જે પણ વિદ્યાર્થીઓ સ્નાતક પદવી પ્રાપ્ત કરી રહ્યા છે અને આવતીકાલે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ છે, રાષ્ટ્રીય યુવા દિવસ છે અને એ નિમિત્તે એમને બધાને એક જ સુંદર સંદેશ છે સ્વામી વિવેકાનંદનો: ઉઠો, જાગો અને લક્ષ્ય પ્રાપ્તિ થાય ત્યાં સુધી મંડ્યા રહો. બધા વિદ્યાર્થીઓ, મારે કહેવાનું એક જ વસ્તુ છે કે ભગવાને આપણને ત્રણ વસ્તુ આપી છે: Heart to feel, brain to think and hands to work. આટલા સુંદર આપણે આપણા મસ્તિષ્કને સુંદર વિચારોથી ભરવાના છે. સુંદર વિચારો દ્વારા આપણે સમાજ અને આસપાસના જે બધું થઈ રહ્યું છે એનાથી આપણને એની આપણા હૃદયમાં એને અનુભૂતિ કરવાની છે અને આપણા હસ્ત વડે આપણે સુંદર કાર્ય કરી ભારતને આત્મનિર્ભર બનાવવાનું છે અને આપણે આપણી પોતાની સંસ્કૃતિ દ્વારા, આપણી પરંપરા પ્રમાણે ભારતને આગળ લઈ જવાનું છે. સશક્ત ભારત, સમૃદ્ધ ભારત અને સબળ ભારતની અંદર આપણે આગળ લઈ જવાનું છે. Thank you.
જે વિદ્યાર્થીઓ ડિગ્રી લેવાના છે અને એમનું આવનારું ભવિષ્ય, એમને શું મેસેજ કહેશો?
એમને એટલું જ કહેવાનું છે કે જો આપણા ભારતીય પરંપરાની અંદર આપણો એક સિદ્ધાંત છે, સા વિદ્યા વા વિમુક્તયે. એટલે શું છે કે આપણે જે વિદ્યા અર્જિત કરીએ છીએ તે આપણને મુક્તિ મેળવવા માટે. હવે મુક્તિ એટલે શાનાથી મુક્તિ મેળવવાની છે? આપણે દુર્બળતાના વિચારોથી મુક્તિ પ્રાપ્ત કરવાની છે. આપણે આપણા પોતાના આત્મવિશ્વાસ પર ઊભા રહીને આગળ આવનારી બધી જ ચુનૌતીનો સામનો કરીને, બધી જ સમસ્યાઓનો સામનો કરી, આપણે પોતાના સ્વનિર્ભર ઉપર ઊભી રહીને આપણે ભારતને વિશ્વગુરુના પદ ઉપર લઈ જવાનું છે અને એના માટે પ્રત્યેક ભારતીય, પ્રત્યેક સ્નાતક થયેલો વિદ્યાર્થી અહીંયાથી આ કાર્ય શરૂ કરશે.
So today in Vidyadeep University we organized convocation program and we followed the Vedic Sanskriti, Sanatan Dharma, and we followed that Yajna Samaroh for the convocation program, and it is very special and it's good for everybody, mental health also. So and we are very happy and such thing I'm following first time. I have seen this first time, so the day is very special for all of us.
Sattar Shaikh, Divyang News, Kim, Surat.